નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે હજ યાત્રામાં મૃત્યુઆંક વધ્યો, ગુજરાતીઓ પણ સામેલ. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાઉદી અરેબિયામાં હજ યાત્રાએ ગયેલા સેંકડો લોકોના ભીષણ ગરમીના કારણે મોત થયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દીધી કે તો કેટલા લોકો બીમાર પણ હતા અને મૃત્યુ પામનારા લોકોની સંખ્યા એક હજાર થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જેમાં નેવું લોકો ભારતના હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી પ્રમાણે હજ યાત્રાએ ગયેલા પાંચ ગુજરાતીઓના પણ સામેલથી મોત થયા છે, તો કેટલાક બીમાર છે. તો જો કે સાઉદી સરકાર તરફથી કોઈ સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો નથી. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આંકડો વધે તેવી શક્યતા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.